Chaitar Vasava ક્યાં છે તે સવાલનો અંત ગઈકાલે આવી ગયો, કારણ કે દેડિયાપાડાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગઈકાલે શક્તિ પ્રદર્શન સાથે દેડિયાપાડા પોલીસ મથકમાં આત્મસમર્પણ કર્યું છે. ત્યારે હવે આગળની શું કાર્યવાહી થઈ રહી છે, રિમાન્ડને લઈને શું અપડેટ છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દેડિયાપાડાના આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગઈકાલે આદિવાસી સંગઠન અને તેમના સમર્થકો સાથે રેલી કાઢીને દેડિયાપાડા પોલીસને સરેન્ડર કર્યું હતું. જાહેર જનતાની માફી માંગીને પોતાને આ કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા હોવાની વાત મૂકી હતી. ત્યારે તેમની સત્તાવાર ધરપકડ બાદ તેમનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું, જે બાદ આજે ડેડિયાપાડાથી ચૈતર વસાવાને રાજપીપળા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે. ત્યારે આજે અગિયાર વાગે બે પીએસઆઈ, એક પીઆઈ અને પોલીસ જવાનો સાથે સુરક્ષા વ્યવસ્થા સાથે ડેડિયાપાડા કોર્ટમાં પોલીસ ચૈતર વસાવાને હાજર કરશે. આ કેસની સુનાવણી થશે, જેમાં પોલીસ દ્વારા ચૈતર વસાવાના રિમાન્ડની માંગણી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા પર વનકર્મીને ઘરે બોલાવીને માર મારવાનો, સાહીઠ હજાર રૂપિયાની ખંડણી અને હવામાં ફાયરિંગ કરવાનો આરોપ છે, જેને લઈને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ હતી. જે બાદથી ચૈતર વસાવા ભૂગર્ભમાં હતા અને તેમની પત્ની શકુંતલા વસાવાની આ કેસમાં સંડોવણી હોવાના આરોપસર ધરપકડ કરાઈ હતી, જે બાદથી તે પણ જેલમાં છે. જો કે વકીલ મારફતે પહેલા સેશન્સ અને ત્યારબાદ હાઈકોર્ટમાં બંનેના જામીન અને આગોતરા જામીનની અરજી કરવામાં આવી હતી, પરંતુ તે અરજી કોર્ટ દ્વારા ફગાવવામાં આવી હતી. જે બાદ કાં તો ચૈતર વસાવા પોલીસ સ્ટેશનમાં હાજર થાય, કાં તો સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવે, તે સિવાય ચૈતર વસાવા પાસે કોઈ જ રસ્તો બચ્યો ન હતો. ત્યારે ગતરોજ ચૈતર વસાવાએ સામે ચાલીને ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું અને કાયદાકીય કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. આગામી સમયમાં હવે જોવાનું રહ્યું કે ચૈતર વસાવાના કેટલા દિવસના રિમાન્ડ મંજૂર થાય છે, જામીન મળે છે કે નહીં, આ કેસનો અંત શું આવે છે તે પણ જોવાનું રહ્યું. તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.